ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા રાજકોટ અને એની આસપાસના વિસ્તારો આરામદાયક, સુરક્ષિત અને ઓછા ખર્ચે મુસાફરી કરી શકે એ માટે સાત નવી AC બસ આજે રાજકોટને ભેટ મળવા જઈ રહી છે. અત્યારે અમે અમારા મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ AC બસ ખૂબ આરામદાયક, ખૂબ સુરક્ષિત છે અને એક બસની અંદાજિત કિંમત 60 લાખ રૂપિયાથી પણ વધારે છે. અને આ બસમાં દરેક પેસેન્જરની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે દરેક પેસેન્જરને અલગથી સીટ બેલ્ટ પણ આપવામાં આવ્યા છે. એટલે સુરક્ષાના દ્રષ્ટિએ પણ આ બસ ખૂબ અદ્યતન છે અને ખૂબ ઓછા ખર્ચમાં લોકો સારી રીતે મુસાફરી કરી શકે એ ઉદ્દેશથી આજે રાજકોટને સાત નવી બસ ભેટ મળવા જઈ રહી છે.
ખાસ તો લોકોને કેવી સુવિધા જે અંદર છે તે મળે?
આ ખૂબ આરામદાયક સીટ છે, ખૂબ સુરક્ષિત, સુરક્ષાના તમામ આયામોનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને ખૂબ પરવડે એવી કિંમતમાં આ બસમાં લોકો મુસાફરી કરી શકશે.
નમસ્કાર બધાને, મારા હેતપૂર્વકના રામ રામ.
ઇમરાનભાઈ, નીચે રાખો, આવે જ છે મારામાં જોઈને.
રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની સવલતો માટે નવી ટેકનોલોજી સાથેની લક્ઝરી બસોની સેવા શરૂ કરવા માટેનો નિર્ણય થયો. અંદાજે 100 જેટલી નવી બસોનો કાફલો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના મુસાફરો માટે લેવામાં આવ્યો છે. એ પૈકી મારી જાણકારી પ્રમાણે 25એક જેટલી બસો એ આપણા રાજકોટ વિભાગને સોંપવામાં આવી છે. તે પૈકી સાત જેટલી નવી લક્ઝરી બસો જુદા જુદા રૂટોમાં આજથી રાજકોટ વિભાગ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. એ ઘડીને આપણે સૌ આનંદ સાથે વધાવીએ. હું અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જણાવવા જેવી બાબત મને, મેં બસને અંદરથી જોઈ તો એક બાબત જણાવતા મને ગર્વ થાય છે કે સંપૂર્ણ luxury bus A make in India છે. સંપૂર્ણપણે આખે આખી બસની અંદર તમામ મશીનથી માંડીને ઇન્ટિરિયર સુધીની તમામ વ્યવસ્થાઓ ભારતીય બનાવટની છે. એને આજથી લોકોની સેવા માટે મૂકવામાં આવી છે. બસની અંદર પહેલી વખત મેં સીટ ઉપર જે બેલ્ટની વ્યવસ્થા આપી છે, મને લાગે છે કે સુરક્ષાની દૃષ્ટિએ આ એક નવો આયામ પણ આપણા મુસાફરોને માટે ઉપલબ્ધ થાય છે. મુસાફરી કરતા તમામ ભાઈ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આની અંદર કામ કરતા કર્મચારી ભાઈ બહેનો, ખાસ કરીને ડ્રાઈવર મિત્રો અને કંડક્ટર ભાઈ બહેનોને પણ હું મારી શુભકામનાઓ પાઠવું છું. તેમના માધ્યમથી રાજ્યના પેસેન્જરોને સુખપૂર્વકની સગવડતાઓ પ્રાપ્ત થતી રહે એવી શુભકામના.
સાહેબ.